તો જય દશામાં બધા મિત્રોને. તો જો આપણે આજ વિડીયો બનાવવાનો છે દશામાં સ્થાપના માટે. તો દશામાં સ્થાપના માટે આપણે શું શું જોઈએ, શું શું સામગ્રી જોઈએ, તો ચાલો આખો વિડીયો જોઈએ આપણે. તો દશામાની સ્થાપના કરવા માટે નાળિયેર, હાર, ચોખા, ઘઉં, પછી દશામાની મૂર્તિ અને દશામાનો પૂંજાપો. તો દશામાં બેહાર્યા પહેલાં આપણે ગણપત દાદાની સ્થાપના કરવામાં આવે છે. તો આપણે પહેલાં ગણપત દાદાને બેસાડી દઈએ. તો ગણપત દાદાને બેસાડ્યા બાદ આપણે સીધી સીધીને બેહારવી અને ચાંદલો કરી દઈએ. ચાંદલો કર્યા બાદ આપણે ગણપત દાદાને ચાંદલો કર્યો, પછી રીધી સીધીને ચાંદલો કર્યો, પછી આપણે પછી આપણે દશામાને બેહારવા માટે દસ મુઠ્ઠી ઘઉં લઈ લઈએ. પછી આપણે દશામાની સ્થાપના કરી દઈએ. તો બોલો દશામાની જય. તો મિત્રો, દશામાની સ્થાપના કર્યા બાદ આપણે દશામા માટે ચૂંદડી લાવ્યા છીએ, તો આપણે દશામાની ચૂંદડી પણ ચડાવી દઈએ. તો દશામાને ચૂંદડી ચડાવી દીધી. તો દશામાને ચૂંદડી ચડાવ્યા બાદ દશામા માટે હાર લાવ્યા છીએ, તો દશામાને હાર પણ ચડાવી દઈએ. તો હાર ચડાવ્યા બાદ આપણે એક કલશમાં ગંગાજળ ભરી લીધું છે. તો ગંગાજળમાં આપણે ગુલાબની પાંદડી નાખીશું. પાંદડી નાખ્યા બાદ આપણે કળશમાં થોડાક ચોખા નાખીશું. ચોખા નાખ્યા બાદ આપણે થોડોક કંકુના છાંટડા નાખીશું. કંકુના છાંટડા નાખ્યા બાદ પછી આપણે લાવ્યા છીએ આસોપાલવના પાંદડા. તો આસોપાલવના પાંદડાને કળશની અંદર નાખીને પછી આપણે અંદર મૂકી દેવાનું છે નાળિયેર. પછી નાળિયેર મૂક્યા બાદ આપણે કળશને પાંચ ચાંદલા કરી નાખવાના છે. પાંચ ચાંદલા કર્યા બાદ નાળિયેરને પણ આપણે ચાંદલો કરી નાખવાનો છે. પછી આપણે દશામાને ફૂલનો હાર ચડાવી દેવાનો છે. ફૂલનો હાર ચડાવ્યા બાદ આપણે પછી દશામાને ચાંદલો કરી દેવાનો છે. દશામાને ચાંદલો કર્યા બાદ પછી આપણે અખંડ જ્યોત જલાવવાની છે. અખંડ જ્યોત જલાવો તો તમારા માટે સારું રહેશે અને બધા માટે પણ ઘરમાં ઉર્જા આવશે. અખંડ જ્યોત તો રાખવી જ પડે. પછી આપણે દશામાને બંને બે અગરબત્તી કરી દેવાની છે. અગરબત્તી ખોલ્યા બાદ, અખંડ જ્યોત કર્યા બાદ પછી આપણે દશામાનો શણગાર લાવ્યા હતા એ મૂકી દીધો છે.
પછી આપણે વાળવાની છે દશામાની વાટ્યું. દશામાની વાટ્યું કર્યા બાદ આપણે દશામાને નાગલા ચડાવી દેવાના છે. જો રૂના નાગલા બનાવી અને દશામાની ચૂંદડી અને એને નાગલા કહેવામાં આવે છે, તો એ આપણે દશામાની માથે ચૂંદડી કહેવાય, એ ચડાવી દેવામાં આવે છે. અને પછી અબીલ ગલાલ અને કંકુ એ દશામાને ચડાવવામાં આવે છે. અબીલ ગલાલ કંકુ ચડાવ્યા બાદ પછી આપણે સૂતળીનો એક તાતણો લઈ લેવાનો છે અને એ સૂતળીના તાતણામાં દશામાની દસ ગેંઠું વાળી દેવાની છે. દસ ગેંઠિયું વાળ્યા બાદ રોજ એક ગેંઠ સવારમાં છોડવાની છે, કારણ કે દસ દિવસની દસ ગેંઠું વાળવામાં આવે છે. બધી વિધિ કર્યા બાદ આપણે ચોખા લઈને દશામાની વાર્તા સાંભળવાની છે. તો મિત્રો, કેવો લાગ્યો અમારો વિડીયો? જો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જય દશામા અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો દશામાં બધાય અને સૌનું સારું કરે. તો બોલો જય દશામા.